તો મિત્રો, હવે તમને આજે 360 વર્ષ ઘરડો ખાણ ખજૂરો બતાવું, જેનો વજન 800 કિલો છે અને ઘણો બધો મોટો છે. તમને એકવાર બતાવું તો તમને વિશ્વાસ નહીં આવશે કે આવડો મોટો ખાણ ખજૂરો હતો હશે. તો મિત્રો, તમને અત્યારે લાઈવ બતાવવાનો છે એટલે વિશ્વાસ આવશે, કારણ કે ખાલી અત્યારે તમને જે ખેતર બતાવું છું ને ખેતરની અંદર એ રહે છે, એટલે તમને અત્યારે લાઈવ બતાવવાનો છે ખાણ ખજૂરો. મિત્રો, તો મેં પણ જોયો હતો અને મારી પાછળ દોડ્યો, પણ હું દોડી ગયો એટલે બચી ગયો. બાકી અત્યારે વિડીયો પણ અત્યારે હું ના બનાવતો હોત, મારો વિડીયો એ બનાવી નાખો, એટલું બધું ભયાનક મિત્રો થઈ ગયું હતું, એટલે હું ત્યાંથી દોડી ગયો હતો. અને તમને જે અત્યારે આ જે ખેતર બતાવું છું એ ખેતરમાં જ છે, પણ તમને એ થોડો દૂર છે એટલે અત્યારે નહીં દેખાય. બાકી ત્યાં જઈને તમને બતાવું એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો પહેલાં મારા બટાકા બતાવી દઉં કે કેટલા મસ્ત મજાના બટાકા ઉગ્યા છે, અને તમે કોમેન્ટ કરજો કે તમે ખેતરમાં શું આવેલું છે, કારણ કે અમારે તો બટાકા વાવેલા છે. બાકી તમે એકવાર બટાકા જોઈ લો અને કઈ બાજુના બટાકા સારા છે એ તમને બતાવો, તમે કહેજો કોમેન્ટમાં. એક આ બાજુના પહેલા બટાકા જોઈ લો. હવે આ બાજુના તમે બટાકા જોઈ લીધા, હવે આ બાજુના જોઈ લો. તો મિત્રો, આ બંને બાજુ બટાકા છે અને આ જે બટાકા છે એની અંદર એટલે થોડી આ બાજુ મિત્રો, આ જે હું આંગળી બતાવું એ બાજુ અને દૂર છે, અહીંયાથી આપણે જવાનું છે અને ત્યાં જઈને ખાણ ખજૂરો બતાવું, કારણ કે થોડો દૂર છે અને હું ત્યાં જતાં પણ મને ડર લાગે છે. પણ હવે વિડીયો આપણે બનાવવાનો ચાલુ કર્યો છે એટલે બતાવવો તો પડશે જ, કારણ કે એ જે જગ્યાએ છે થોડું દૂર છે, પણ આપણે બતાવ્યા કે નહીં રહીએ. અને આ બાજુના બટાકા જોઈ લો. તો આ બંને બટાકામાંથી કયા બટાકા સારા છે કોમેન્ટ કરો. બાકી આપણને તો આ ભાગના બટાકા સારા લાગે છે મિત્રો, અને આ બાજુના બટાકા સારા છે પણ થોડા આછા ઉગ્યા છે. તો આ બટાકા છે અને સંધ્યાનો સમય છે મિત્રો, અને હું ખેતરમાં ફેરો મારવા માટે આવ્યો હતો બટાકા જોવા માટે. જોઈ લો, સુરજ દાદા હાથમી ગયા છે. તો બટાકામાં ફેરો મારવા આવ્યો હતો અને મારી પાછળ ખાણ ખજૂરો પડ્યો, કારણ કે પહેલાં તો અવાજ આવ્યો કંઈક, જાણે કોઈ ના મોટું વાહન જાતું હોય એવી રીતના અવાજ આવ્યો, અને પછી પાછળ જોયું તો ખાણ ખજૂરો હતો, એટલે આપણે ત્યાંથી દોડી ગયા હતા. બાકી નહીંતર આપણે પણ અત્યારે રહો જ નહીં. તો તમને એક આ તો મિત્રો ઠંડી લાગે છે અત્યારે, એટલે જોઈ લો અમે રાત્રે અહીંયા તાપ કરીએ છીએ. જોઈ લો, ગરમીથી ઓલી ઠંડીથી બચવા માટે એટલે તાપ કરીએ છીએ. અને બટાકાનું વાવેતર જોઈ લો મિત્રો, કે કેટલા મસ્ત મજાના બટાકા ઉગ્યા છે, જોઈ લો ખાલી. અને અમુક બટાકા છોડ નાના પણ છે અને અમુક મોટા છે, નાના મોટા છે, એટલે ઉગ્યા તો છે. હવે મિત્રો જે થાય સારા જ થશે. બાકી આપણને તો ખબર છે કે ખેડૂતને મહેનત પાણીમાં નથી જતી. હા, જ્યારે ઉપરવાળો રૂઠે ત્યારે જાય છે, બાકી બીજા કોઈની તાકાત નથી કે ખેડૂતની મહેનત પાણીમાં જાય. ઉપરવાળો જે કરે એ એમના હાથમાં છે.
બાકી બીજા તો કોઈની તાકાત નથી. તો જોઈ લો, મસ્ત મજાના બટાકા ઉગ્યા છે. અને આ તો હવે જે પહેરતી વખતે આછા પડ્યા છે. અને તો મિત્રો, આપણે અત્યારે આપણી વાત ભૂલી ગયા છે કે જે આપણે તમને ખાણ ખજૂરો બતાવવાનો છે એ વાત ઉપરથી આપણે ઉતરી ગયા હતા. તો આપણે હવે ત્યાં જઈએ અને તમને ખાણ ખજૂરો બતાવી દઉં, કારણ કે અંધારું થાય એ પહેલાં મારે પણ ઘરે જવાનું છે, એટલે આપણે ડર લાગે છે, એટલે આપણે થોડું ધ્યાન રાખીશું. તો સુરત દાદા મસ્ત મજાના હાથમાં ગયા છે. અને હવે મિત્રો, સુરત દાદા આ બાજુ હાથમાં છે, આ બાજુ એટલે કે ડૂબ્યા છે. અને આ બાજુ ઉગે કઈ રીતે? આ બાજુ ગયા અને આ બાજુ ઉગે મિત્રો, એવું શું કારણ હશે? ચાલો, આપણને તો ખબર છે અને તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આપણે જ્યારે રાત્રે ઠંડીથી બચવા અહીંયા તાપ કરીએ છીએ, એ આ લાકડામાંથી લાકડાને ભાગી ભાગીને, ઘણું બધું મોટું લાકડું હતું મિત્રો, જીસીબીથી પણ ના ઉપડે એવડું મોટું લાકડું હતું. અને આપણે હવે ભાગી ભાગીને આવડું રાખ્યું છે નાનું, બાકી મોટું લાકડું હતું, અહીંયા નડતું હતું એટલે ભાગી ભાગીને અમુક કટકા કરીને લઈ ગયા અને એવડું રાખ્યું. તો એક મિત્રો જુગાડ બતાવી દઉં તમને. જો રાત્રે પાણી વળે અને કદાચ માની લો કે આ લેટર નીકળી જાય, આ અહીંયાથી નીકળી જાય, અહીંયાથી નીકળી પણ જતી હોય છે, આ કાગમાંથી અહીંયાથી નીકળી. હવે એના માટે મસ્ત મજાનો જુગાડ કર્યો છે કે આવી રીતે આપણે વાયર બાંધી દીધા છે. જોઈ લો કે વાયર બાંધી દીધા છે, અહીંયાથી બાંધીને અહીંયા બાંધી દીધા છે, એટલે લેટર નીકળે નહીં. અને જો કદાચ આ લેટર, આ તો નહીં નીકળે, પણ આ લેટર કદાચ માની લો કે નીકળી ગઈ તો આખા બટાકા અહીંયાથી માંડીને જે સામે આ ફુવારો દેખાય છે ત્યાં સુધી બટાકા ના રહે, બધા બટાકા ઉખડી જાય અને પાણી એ પાણી થઈ જાય, એટલું નુકસાન કરે. એ તો ખેડૂતોને ખબર જ હશે, પણ આપણે ખાલી એક બતાવીએ છીએ અને સમજાવીએ છીએ, બાકી ખેડૂતોને કશું સમજાવવાનું આવતું નથી. ઓલરેડી એમને બધું જ્ઞાન હોય જ છે. અને તો આપણે ખાલી એક આ જુગાડ કર્યો છે એટલે બતાવીએ છીએ. તો આ જુગાડ એટલા માટે કર્યો છે કે બગાડ ના થાય ખેતરમાં. બાકી ખેડૂતને આપણે ખેતરમાં સમજાવવું એવું કોઈ હોતું નથી, કારણ કે એમને બધું જ્ઞાન હોય જ છે, કારણ કે વર્ષોથી ખેતી કરતા આવતા હોય છે. અને હવે આપણે હવે એમને શું સમજાવીએ, કારણ કે તો પહેલથી આપણાથી પણ હોશિયાર હોય છે. તો આપણે અત્યારે આપણી વાત ઉપરથી ભટકી ગયા, કારણ કે આપણે ખાણ ખજૂરાની વાત કરી રહ્યા છીએ અને ખાણ ખજૂરા મિત્રો સામે છે, તો આપણે જઈએ ચાલો કોરે કોરે, કારણ કે આમાં પાણી આપ્યું છે મિત્રો, અત્યારે જ પાણી આપ્યું છે, જોઈ લો, લીલીછમ માટી પડી છે. અને આમાં પણ આપ્યું છે, પણ આમાં કાલે આપ્યું છે અને આમાં આજે આપ્યું છે. તો હવે આપણે તમને ખાણ ખજૂરો બતાવી દઈએ લાઈવ મિત્રો, કારણ કે અમને મિત્રો ડર તો લાગે છે, કંઈ અમને ના લાગે એવું તો ના બને, પણ ડર તો બધાને લાગે, તો ખાલી આ તો કહેવાનું. બાકી અત્યારે વિડીયો બનાવવા જવું મિત્રો, અમને અત્યારે ધ્રુજારી છૂટી ગઈ છે, કારણ કે એટલી તો ખાલી બીક લાગે છે.
તો આપણે ચાલો હવે વિડીયો ચાલુ કર્યો છે એટલે તમને ખાણ ખજૂરો તો બતાવવો જ પડશે, કારણ કે ખાણ ખજૂરો છે તો ઘણો બધો ભયાનક. પણ હવે આ બાજુ મિત્રો જવાય એવું છે, પણ આગળ થોડું સારું લાગતું નથી, પણ આપણે ત્યાં એકવાર જઈએ, કારણ કે જઈશું તો ખબર પડશે કે ચાલે એવું છે કે નહીં. અને ખાણ ખજૂરો ઘણો બધો ભયાનક છે મિત્રો. અને એક ખાસ મિત્રો આપણે તમને કહેવું છે કે કદાચ અહીંયા તો કોઈ ઘાસ નથી, ચોખ્ખું છે બધું, પણ કદાચ આવા ઘાસમાં આવો, તમને એક ઘાસ બતાવી દઉં પહેલાં, કારણ કે અત્યારે આ ખેડૂતને કોઈ બૂટ એવો પહેરવાનો શોખ હોતો નથી, આપણે એ બધાને ખબર જ છે. પણ આ તો એક કારણ કે પહેરવું સારું કહેવાય, કારણ કે માની લો કે આવું ઘાસ છે તો આ ઘાસમાં કોઈ ઝેરી જનાવર હોઈ શકે છે, કારણ કે ઝેરી જનાવર આવા ઘાસમાં જ રહે, કોઈ એને બંગલા ના હોય, એટલે એ તો એની રહેવાની જગ્યા છે, એની કોઈ ભૂલ ના કહેવાય. પણ આપણે કદાચ આવા ઘાસમાં ચાલવાનું થાય કે થતું હોય, રોજ થતું હોય, તો આપણે બૂટ પહેરીને જ જવું, કારણ કે મારે તો અત્યારે મેં ચંપલ પહેર્યા છે ને આપણે અત્યારે આ ચોખ્ખી જે એની સાઈડમાં જગ્યા છે ત્યાં ચાલીએ છીએ અહીંયા. બાકી આવા ઘાસમાં ચાલવાનું થતું હોય તો ચંપલ નહીં પણ બૂટ પહેરીને જ ફરવું, કારણ કે કોઈ ઝેરી જનાવર હોઈ શકે છે. એટલે આપણે ભગવાન કરે ના હોય, પણ આ તો કદાચ હોય તો આપણને ડંખ મારી શકે. તો મિત્રો આપણે પછી બચી તો જઈએ, પણ આપણે ખર્ચામાં આવી જઈએ અને ખોટો આપણો ટાઈમ પણ બગડે ને એવું બધું ઘણું બધું થઈ જાય ખાલી એક ડંખના કારણે. તો 400-500ના બૂટ પહેરવા હોય તો આપણે સેફટી થઈ જાય અને કશું પ્રોબ્લેમ પણ ના થાય. એટલે આપણે ખાલી આ બતાવવા આવ્યા હતા. પણ આપણે જે ખાણ ખજૂરાની વાત કરી રહ્યા છીએ, ખાણ ખજૂરો તમને બતાવી દઉં મિત્રો, કારણ કે હવે મારે પણ મોડું થાય છે, ઘરે કામ છે, એટલે તમને લાઈવ ખાણ ખજૂરો બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે, કારણ કે ખાણ ખજૂરો તો છે જ. જોઈ લો ખાલી હું ખાણ ખજૂરો બતાવું. અરે મિત્રો ફોન આવી રહ્યો છે, આપણે અત્યારે વિડીયો એન્ડ કરવો પડશે. ઘરેથી ફોન આવી રહ્યો છે, કામ છે મિત્રો, એટલે વિડીયો અત્યારે બંધ કરો અને Short વિડીયો ખાણ ખજૂરાનો બનાવીને અપલોડ કરી નાખું. બાકી અહીંયાથી ખાણ ખજૂરો તમને દેખાય તો તમને બતાવું. એટલે મિત્રો અહીંયાથી નથી દેખાતો, આ જે બટાકાની અંદર છુપાઈ ગયો છે. તો અત્યારે વિડીયો એન્ડ કરી નાખું અને તમને થોડી વાર રહીને Short વિડીયો બનાવીને અપલોડ કરું. બાકી અત્યારે આપણે થોડું ઘરે કામ છે એટલે જવું પડશે ઇમરજન્સી, કારણ કે આપણે થોડું ગાય ભેંસનું કામ હોય છે, એમને દોવાની પાવાની એ બધું કામ હોય છે, બદલાવાની, એટલે આપણે ફોન આવે છે એટલે આપણે જવું પડશે. તો વિડીયો અત્યારે એન્ડ કરીએ. Bye bye.